મેં પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, સુરત વિભાગ, સુરત આઈપીએસ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક મેં ડોક્ટર કરણરાજ વાઘેલા આઈપીએસ નાએ શરીર સંબંધી તથા મિલકત સંબંધી ખૂન, ધાડ, લૂંટ જેવા જઘન્ય અપરાધ સંડોવાયેલા વલસાડ જિલ્લાના નાસતા ફરતા આરોપીઓને પકડવાની ઝુંબેશને વેગ મળે તે અંગેની ગંભીરતાને લક્ષ્યમાં રાખી ફરિયાદીને ન્યાય મળી રહે અને પ્રજાનો પોલીસ પર અતૂટ વિશ્વાસ જળવાઈ રહે, જે અન્વયે આવા ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીઓ બાબતે ઝીણવટભરી અને તલસ્પર્શી રીતે ગુનાઓના કેસ કાગળોનો અભ્યાસ કરી આરોપીઓના સગા સંબંધીઓ તથા તેમના વ્યવસાયને લગતા સંલગ્ન માણસોની પૂછપરછ કરી આરોપીઓ વિશે હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સોર્સ અંગે માહિતી મેળવી તપાસ કરવા સિનિયર અધિકારીશ્રીઓ દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એયુ રોઝ, એસઓજી વલસાડ કેમ્પ વાપીનાઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલું હતું. જે અનુસંધાને ભીલાડ પોલીસ સ્ટેશન બી પાર્ટ ગુના રજિસ્ટર નંબર 1100007240675/2024 NDPS act 1985ની કલમ મુજબ ભીલાડ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલની 29 મુજબના બે ગુનાઓમાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતી મહિલા આરોપી નગમા ઉર્ફે રેખાબેન અયુબભાઈ ઈશાકભાઈ શેખ, રહે દહાણુ, લોણીપાડા થર્મલ પાવર રોડ, પાણીની ટાંકી નજીક, થાના તાલુકા દહાણુ, જિલ્લો પાલઘર, મહારાષ્ટ્રની હાલ તેના ઘર દહાણુ, જિલ્લો પાલઘર, મહારાષ્ટ્ર ખાતે હાજર હોવાની હેડ કોન્સ્ટેબલ મોહમ્મદ સફી સુલેમાન તથા હેડ કોન્સ્ટેબલ કિરીટસિંહ ધરમસિંહને મળેલ ચોક્કસ બાતમીના આધારે એસઓજી વલસાડના police sub inspector Shri BH Rathod તથા પોલીસ સ્ટાફના માણસો સાથે આરોપી મહિલાને દહાણુ, જિલ્લો પાલઘર, મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડવામાં મહત્વની સફળતા મળેલી છે અને આ ગુનાની વધુ તપાસ અર્થે મહિલા આરોપીને ભિલાડ પોલીસ સ્ટેશનના હવાલે સુપ્રત કરવામાં આવેલ છે. મહિલા આરોપીઓનું નામ નગમા ઉર્ફે રેખાબેન અયુબભાઈ ઈશાકભાઈ શેખ, ઉંમર વર્ષ 48.